શું કહેશો સર, કોલવાણ ગામે વૃદ્ધાની કરપીણ હત્યા થઈ છે, શું આખો મામલો, પોલીસની તપાસ કઈ દિશામાં?
અ, ઉનાના અ, નવા બંદર પોલીસ સ્ટેશનના વાસોજ ગામે એક અડસઠ વર્ષના વૃદ્ધ વ્યક્તિની એના ઘરમાં સૂતા હતા એ દરમિયાન માથામાં કુહાડી મારીને એક જ ઘા મારવામાં આવ્યો છે. કુહાડી મારીને રાત્રિના સમયમાં હત્યા કરવામાં આવી છે. ગઈકાલે અ, પોલીસની ટીમો બનાવી દેવામાં આવી છે. અ, ગામમાં અને આજુબાજુના વિસ્તારોમાં પોલીસની અત્યારે ઇન્વેસ્ટિગેશન, તપાસ, ઇન્ટ્રોગેશન બધું ચાલી રહ્યું છે અને એમાં આગળ જે કંઈ પણ અપડેટ આવશે એ આપને અ, જણાવવામાં આવશે.
સર, ગુનાનો ભેદ ઉકેલવા માટે એફએસએલ, ડોક્ટર, કઈ કઈ એજન્સીઓની મદદ લેવાઈ રહી છે?
નવા કાયદા મુજબ આપને ખ્યાલ હશે કે હવે એફએસએલ તો કમ્પલસરી છે અને આ તો મર્ડરનો કેસ છે એટલે અમે એફએસએલ બોલાવતા જોઈએ છીએ. એફએસએલ અને ડોગ સ્ક્વોડ બંનેની મદદ લેવામાં આવી આવી ચૂકી છે ગઈકાલે જ. પણ આમાં હજી વધારે ડીપમાં ખાસ કરીને ટેકનિકલ એનાલિસિસ અને એના અ, જે આજુબાજુના અ, જાણીતા લોકો છે એની તપાસ થવી જરૂરી છે.
પરિવારજનોએ કોઈ પર આક્ષેપ કર્યો છે?
જી ના, પરિવારજનો તરફથી અત્યારે કોઈ શંકમંદ વ્યક્તિ તરીકે બતાવવામાં આવ્યું નથી. એમનો પરિવાર ખૂબ મોટો છે એટલે અમે, કારણ કે ગઈકાલે એમની વિધિ ચાલુ હતી, એટલે આજે અમે વન બાય વન એમના નિવેદનો લઈશું.
Thank you sir.
Everybody sing. One love for the mother's pride. One love for the times we cried. One love, oh, I do believe one love is all we need.